એકાદી મિનિટ મારી શબ્દો ઉપર મારે વાત આરે સુરતા બાંધજો, મજા આવશે. કારણ કે ભગવતી મેલડીના ખોળે બેઠા છે, ભગવતી મેલડી શું કરી દેશે? રાક માણા હોય ને સાહેબ, રાક માણા એનું રતન મેલડી છે, ગરીબની જીવાય મેલડી છે. ભુવા જેના આંગણે બંગલાવાળો માણા હોય ને એના હવ હગા હોય, એને ત્યાં બધાય દોડીને જતા હોય, પણ કોઈ રાંક હોય ને સાજલ સાપરું બાંધીને ગામના શેવાડે રહેતો હોય છે ને સાહેબ, એને ત્યાં બહુ મહેમાન નહીં હોય. નીલો ઘણી વાર કે ભાઈ માલ છે તો મોહબ્બત છે. સુખી માણા છે ને સાહેબ, સુખી માણા એની આંખમાં આહુડા આવશે ને આંખમાંનો ખૂણો ભીનો થાય ને તો દહ લૂસવા પોગી જશે. ભાઈ તમારે ન રોવાય. બે દી એના ઘરે ધક્કા ખાય, ભાઈ જોજો ઓછું ન લગાડતા હો, ભાઈ ઓછું ન લગાડતા. પણ કોઈ ગરીબ માણસ હશે ને સાહેબ, સાજલ સાપરું બાંધીને રહેતો હોય છે, ઘરમાં એક ટકનું અનાજ નહીં હોય, અને કદાચ દુઃખના આ હોડે કંઈક ખૂણામાં રોતો હોય છે, બજારમાં કોકની પાસે 2-5 રૂપિયા 10 રૂપિયા માગીને ખાવાનું માગી અને આ હોડા પાડીને માગતો હોય છે ને સાહેબ, એના આ હોડા નહીં ધ્યાનમાં આવે છે. કારણ કે સાહેબ સમયને માન છે, સમય સમયને માન છે સાહેબ. પણ સાહેબ એક વેખના દીકરા તરીકે વિનંતી એટલી કરું છું કે તમારા ગામની માલપાઈ કોઈ સાજલ સાપરું બાંધીને 5 ઘર એવા રહેતા હોય ને, કાંઈ ન કરું ને તો કાંઈ નહીં સાહેબ, મહિને એકાદી વાર તો એ ભણે આંટો મારી આવજો એના ઘરે, અમથી અમથા હારા હમાસાર પૂછી આવજો સાહેબ. તમારી પાસે કદાચ ભગવતી ભગવાનની દયા હોય, કૃપા હોય, ખીચામાં 2-500 રૂપિયા પીડ્યા હોય ને તો પ્રેમથી કોઈ ભાળે નહીં ને એમ અંબાવી દેજો સાહેબ. એનો આત્મો રાજી થશે ને તો તમે જ્યાં હૃદયમાં બેહાડીને કદાચ મેલડી હોય ને સાહેબ, એ આપોઆપ રાજી થઈને ખમા કે છે તમને. તમારા હૃદયની માલપા જેના નામની જોત જળહળતી છે ને સાહેબ, એ કદાચ એ સાનામાના વિડીયો શૂટિંગ ઉતારવાની જરૂર નથી, ફોટા પાડીને સ્ટેટસમાં મૂકવાની જરૂર નથી. કારણ કે ઓલો ધણી બેઠો ને સાહેબ, એ બધાની નોંધ લેશે ને બેઠો બેઠો.
સાહેબ એનો આત્મો રાજી થશે તો એ સાહેબ અહીં બેઠીને ખારામી આપોઆપ રાજી થઈ જશે, મારા વાળાએ મારું કામ કર્યું છે. વચ્ચે આપણા આ જગ્યાની માલિપા વારંવાર ચોરી થતી, વારંવાર ચોરી થઈ જતી છે. અનેક વાર અહીં ચોરી થઈ. અને મંડળના જે સભ્યો છે ને સાહેબ, એના કોઈના કુળની નથી હોય.